કપુ.
Friends, welcome to Good Foods Recipe. આજે આપણે બનાવવાના છીએ ફ્રાય કરેલા બિસ્કિટ.
ઘઉંના લોટમાંથી બિસ્કીટ.
ચલો, આપણે બનાવીએ એની રેસીપી અને જોઈએ એની આપણી રેસીપી. તે માટે લીધું છે આપણે બદામ, દૂધ, સાકર, ઘઉંનો લોટ અને સોજી.
સાકર. આપણે અડધી વાટકી જેટલી સાકર લઈશું ને એના પણથી થોડું ઓછું દૂધ એડ કરીશું ને બધું મિક્સ કરીશું. આ રીતે મિક્સ કરી દેવાની. થોડી થોડી આખી રહેશે ખાંડ તો પણ ચાલશે. ને આપણે આ સાઈડમાં મૂકીશું અને આપણે એક વાસણમાં એક વાટકી જેટલો ઘઉંનો લોટ એડ કરીશું ને એમાં સોજી એડ કરીશું ને એમાં બદામ એડ કરીશું, તલ એડ કરીશું. તલ એડ કરવાથી દેખાવ પણ એકદમ સરસ આવે અને ખાવામાં પણ એકદમ સરસ લાગે. ને આપણે એમાં થોડી એલાયચી પણ એડ કરીશું. ને આપણે બધું ભેગું કરીશું, મિક્સ કરીશું. હવે આપણે એમાં મોયણ એડ કરીશું. આપણે 3થી 4 ચમચી જેટલું મોયણ એડ કરીશું. હવે બધું મિક્સ કરીશું. આ રીતે બરોબર મિક્સ કરી દેવાનું. આ બિસ્કીટ ખાવામાં એકદમ ક્રન્ચી અને સરસ લાગે છે. તમે નાસ્તામાં પણ ખાઈ શકો છો. આ રીતે બરોબર મેં મિક્સ કરી દીધું છે ને આ રીતનું મોયણ કરવાનું, આ રીતનું મુઠ્ઠી વડે એ રીતનું. હવે આપણે એમાં જે આપણે સાકરને દૂધ મિક્સ કર્યા હતા એ એડ કરીશું. થોડું પહેલાં એડ કરીશું, પછી જોશે તો એડ કરીશું. મેં વધ્યું હતું એ બધું દૂધ અને સાકર એડ કરી દીધા છે ને આ રીતે લોટ બાંધી દીધો છે. આ રીતનો મેં લોટ બાંધી દીધો છે. હવે આપણે વણી લઈશું. આના બે ભાગ કરીશું અને વણીશું. આ રીતનું મેં લોટ બે ભાગ કરી દીધા છે ને આપણે જાડા વણવાના છે, જાડું વણવાનું છે.
આ રીતે વણીને આ રીતે તમે કોઈ ગ્લાસ હોય, કંઈ હોય, એ રીતે ડિઝાઇન કરી શકો છો. આ રીતે મેં કટ કરી લીધા છે. સાઈડના મેં આ રીતે કાઢી લઈશ ને આ રીતે ગ્લાસની મદદથી આ રીતે તમે ડિઝાઇન પાડી શકો છો. કોઈ પણ ડિઝાઇન તમે પાડી શકો છો. આ રીતે આપણે વણીને બધા રેડી કરી દઈએ, પછી આપણે ફ્રાય કરીશું. હવે મેં બધા બિસ્કીટ વણી લીધા છે અને તેલ ગરમ કરવા મૂકી દીધું હતું ને તેલ થોડું થોડું ગરમ પણ થઈ ગયું છે. હવે આપણે એમાં બિસ્કીટ એડ કરીશું. બિસ્કીટને ધીમા આંચે આપણે તળીશું. ગેસની ફ્લેમ ધીમી જ રહેવા દેવાની. આ રીતે આપણે ધીમે ધીમે સાઈડ પણ ચેન્જ કરીશું. આ હાથ લઈને અને ધીમા ગેસે આપણે તળીશું. બંને બાજુથી મેં ફેવરી ફેવરીને આ રીતે મેં ગોલ્ડન બ્રાઉન જેવા તળી લીધા છે. મેં તળતા મને 5 મિનિટ જેવું લાગ્યું છે. હવે આપણે કાઢી લઈશું. આ રીતે ધીમે ધીમે કાઢવાના, ઉપર હાથમાં છાંટા ના પડે એનું ધ્યાન રાખવાનું આ રીતે. અને ઠંડા થશે તો એકદમ ક્રિસ્પી થઈ જશે ને સરસ. અને આ રીતે હું બધા જ બિસ્કીટને તળી લઉં.
આપણે બિસ્કીટ બની ગયા છે, જોઈ લઈએ અને ટેસ્ટ પણ કરી લઈએ કેવા બન્યા છે.
રેડી થઈ ગયા છે. તમે આ રીતે પણ બનાવશો તો એકદમ ઝડપથી પણ બની જશે અને સિમ્પલ રેસીપી છે. તમે આ રીતે જરૂરથી બનાવજો ને આ રીતે તમે તોડીને જુઓ તો એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બિસ્કીટ છે. તમે જરૂરથી ઘરે ટ્રાય કરીને જોજો. કપો.